DNTV, a leading local news channel of Vadodara.
માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનાપૂર્વ આચાર્ય સ્વર્ગસ્થ પ્રભાબેન વસાનીની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રી માંડવી સેવા મંડળમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માંડવીની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનાપૂર્વ આચાર્યો અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા સ્વર્ગસ્થ પ્રભાબેન ફૂલચંદ વસાની આજે 28/3ને ગુરુવારના રોજ માંડવીમાં દ્વિતીય પુણ્યતિથિ જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાઈ હતી. માંડવીના શ્રી સેવા મંડળમાં શ્રી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં જામનગરથી ડોક્ટર દિવ્યતા, ડોક્ટર દક્ષાબેન અને અતુલભાઈ વસા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ શાહે પ્રભાબેન વસાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે તેમના કાર્યોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. દિનેશભાઈ એમ શાહ તથા અર્પણાબેન વ્યાસે શિક્ષણ ક્ષેત્રે પ્રભાબેનની સેવાની નોંધ લઈ શ્રી સેવા મંડળ સંચાલિત કોચિંગ ક્લાસ માટે પોતાના સહયોગની ખાતરી ઉચ્ચારી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો માંડવીની એક પગલું સંસ્થાના માધ્યમથી શહેરમાં રખડતા ભટકતા લોકોને બપોરનું ભોજન, શાહ એન્ડ શ્રમજીવી સંગઠનના માધ્યમથી શહેરમાં રખડતા ભટકતા લોકોને રાત્રે ભોજન, માતૃભૂમિ સેવા ટ્રસ્ટના માધ્યમથી શ્વાનને રોટલા, જલારામ સેવા ટ્રસ્ટના માધ્યમથી જરૂરિયાતમંદોને ટિફિન સેવા, જૈન આશ્રમમાં રહેતા આશ્રિતોને સાંજે ભોજન, નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી માંડવી પાંજરાપોળમાં ગાયોને નિરણ, શ્રી સેવા મંડળ સંચાલિત કોચિંગ ક્લાસમાં શૈક્ષણિક ઉપકરણ ભેટ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ દીકરીઓને બપોરે મિષ્ટાન ભોજન આપવામાં આવ્યું હતું તથા માણીભદ્રવીર દાદા ગ્રુપના માધ્યમથી ગાય માતા અને શ્વાનોને લાપસીનું ભોજન રવિવારે આપવામાં આવશે. આમ વાર્ષિક પુણ્યતિથિ માંડવીમાં જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને શ્રી માંડવી સેવા મંડળમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઉજવાયો હતો.